નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં આહિર સમાજના અગ્રણી સ્વ ટપુભાઈ સુવાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે દિવ્યાંગ બાળકો તથા વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું આયોજન કરાયું. ઉપલેટા આહિર સમાજની નવી રાહ દેખાડનાર તેમજ ઉપલેટા આહિર સમાજના મંત્રી તરીકે સેવા આપી ચૂકેલ, રાજકોટ જિલ્લા કર્મચારીના પ્રમુખ તરીકે સેવા આપેલ ઉપરાંત રાજકોટ જિલ્લાના આહિર સમાજના ઉપપ્રમુખ તરીકેની પણ જેમણે સેવા આપી, ઉપલેટા નગરપાલિકામાં કર્મની સર્વિસ કરનાર ઉપલેટાના વતની સ્વ ટપુભાઈ હમીરભાઈ સુવાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે તેમજ વૃદ્ધાશ્રમના વડીલો માટે ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ ટપુભાઈ સુવાના પુત્ર મનોજભાઈ ટપુભાઈ સુવા તેમજ કેતનભાઈ ઉર્ફે કાનાભાઈ ટપુભાઈ સુવા ઉપરાંત તેમના પૌત્ર આર્યન મનોજભાઈ સુવા તેમજ યુગ કેતનભાઈ સુવા તેમજ સુવા પરિવારના સદસ્યો દ્વારા આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Bhavesh Gohil, AB48 news, Upleta. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.